નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હું ભરત પરમાર હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, BN news Gujarati અત્યારે આવ્યું છે દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે જાણીતા કાવી સ્તંભેશ્વર મહાદેવ મંદિરે. અને કાવી સ્તંભેશ્વર મહાદેવ મંદિર દર્શક મિત્રો કહી શકાય કે અનેરો મહિમા ધરાવે છે. અહીંયા જે શિવલિંગ છે એ શિવલિંગ દિવસમાં બે વખત અદૃશ્ય થાય છે. કહેવામાં આવે છે કે સાક્ષાત સમુદ્ર દેવતા આ શિવલિંગનો અભિષેક કરવા માટે અહીંયા આવે છે. ત્યારે દર્શક મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હોય, ભોળાનાથને રીઝવવા માટે લોકો અનેક પ્રકારના પ્રયત્નો કરે છે. અહીંયા દૂર દૂરથી લોકો કાવડ યાત્રાઓ લઈને પણ આવે છે. લોકો પૂજા અર્ચના કરે છે, એકટાણું કરે છે, બિલીપત્ર ચડાવે છે. આવા અનેક પ્રયોગો દ્વારા અનેક પોતાની સ્વેચ્છાએ પોતાની આકાંક્ષાઓને સંતોષવા માટે, પોતાની જે ઈચ્છાઓ છે ઈચ્છાઓને ફળીભૂત કરવા માટે લોકો અવનવા પ્રયત્નો કરી ભોળાનાથને રીઝવવાના દર્શક મિત્રો પ્રયત્નો કરતા હોય છે. ત્યારે હું તમને અહીંયાના કેટલાક દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે બિલકુલ સામે છે જે નંદી મહારાજનું મંદિર છે અને નંદી મહારાજ ના દર્શનાર્થે લોકોની ભીડ જામી છે. દર્શક મિત્રો, હું તમને નજીકથી દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીશ કે કહેવામાં આવે છે કે નંદી મહારાજના કાનમાં તમે કોઈ પણ ઈચ્છા તમારી વ્યક્ત કરો છો તો એ ઈચ્છા સીધી સ્વયં ભોળાનાથ પાસે જાય છે. ત્યારે હાલ દર્શક મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, અત્યારે ભક્તો અહીંયા નંદી મહારાજના દર્શનાર્થે આવી રહ્યા છે અને કહી શકાય કે નંદી મહારાજના કાનની અંદર તેઓ પોતાની કંઈક ને કંઈક ઈચ્છાઓ કહી રહ્યા છે, જે સીધી સ્વયં ભોળાનાથ પાસે જશે અને ઈચ્છાઓ દર્શક મિત્રો ફળીભૂત થતી હોય એવા પ્રકારનું લોકોનું માનવું છે. એવા પ્રકારના ભક્તોના દર્શક મિત્રો નિવેદનો મળી રહ્યા છે કે અને એવું હાલ શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે નંદી મહારાજના કાનમાં તમે પોતાની ઈચ્છા દર્શાવો છો તો ઈચ્છા તમારી અવશ્ય ફળીભૂત થાય છે, કારણ કે એ ઈચ્છાને સ્વયં ભોળાનાથ સાંભળતા હોય છે. આવી લોકવાયકા દર્શક મિત્રો હાલ જોવા મળી રહી છે. ત્યારે કંબોઈ સ્થિત જે આ નંદી મહારાજનું મંદિર છે ત્યાં પણ કેટલાક ભક્તો પોતાની મનોકામનાઓ જે હોય છે એ નંદી મહારાજના કાનમાં કહી રહ્યા છે. હું તમને દર્શક મિત્રો બીજા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. હાલ તો અહીંયા આગળ સમુદ્રમાં ભરતીનો સમય હોય, ફૂલ કહી શકાય કે પાણી અહીંયા આવી ગયું છે અને સ્તંભેશ્વર મહાદેવ મંદિર જે શિવલિંગ છે એ પાણીમાં અત્યારે હાલ તો અદૃશ્ય થઈ ગયું છે, કારણ કે સમુદ્ર દેવતા દ્વારા આ શિવલિંગનો જળાભિષેક કરવામાં આવી રહ્યો છે અને હાલ કહી શકાય કે સંપૂર્ણપણે શિવલિંગ પાણીમાં અદૃશ્ય થઈ ગયું છે. સમુદ્રના પાણી દ્વારા એ પોતે અભિષેક હાલ પામી રહ્યું છે. ત્યારે દર્શનાર્થે ભક્તોની જે લાંબી કતારો લાગી હતી એ લાંબી કતારો પણ દર્શક મિત્રો હાલ તો ભક્તો પણ ભોળાનાથના દર્શન કરવા માટે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ પાણી ઓસરે, ભરતીના પાણી, અને ભક્તોને દર્શનનો લાભ મળે. દર્શક મિત્રો, આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ અહીંયા ભક્તો દર્શન કરવા માટે શાંતિથી બેઠા છે, કારણ કે સમુદ્રનું પાણી મંદિરના જે શિવલિંગનું જે પરિસર છે, પરિસરમાં ફરી વળ્યું હોય. હાલ તો શિવલિંગ અદૃશ્ય થઈ ગયું છે. કહી શકાય કે લગભગ ઘણો બધો શિવલિંગનો જે ભાગ છે એ ભાગ પાણીમાં અદૃશ્ય થઈ ગયો છે.
આ બાજુ જગ્યા છે, આ બાજુ અહીં બાજુમાં જગ્યા છે.
બે પગથિયાં નીચે જાઓ.
નથી ખોલાય એવું, અંદરથી બંધ હોય ને. આ બાજુથી ખોલો, જો આ બાજુથી ખુલશે પેલું. આ દરવાજો ખોલો.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો હાલ જોઈ રહ્યા છો, આ સ્તંભેશ્વર મહાદેવ શિવલિંગ, સ્તંભેશ્વર મહાદેવનું મંદિર અને મંદિરમાં આવેલું શિવલિંગ અને શિવલિંગનો જે પણ પરિસર છે દર્શક મિત્રો, પરિસર અત્યારે હાલ તો સમુદ્રના પાણીથી ભરાઈ ગયો છે અને કહી શકાય કે સમુદ્ર દેવતા અત્યારે હાલ સ્તંભેશ્વર મહાદેવ શિવલિંગનો અભિષેક કરી રહ્યા છે. પાણીમાં આ શિવલિંગ હાલ અત્યારે અદૃશ્ય થયેલું જોવા મળી રહ્યું છે, કારણ કે ભરતીનો સમય છે, પાણી આવવાનો સમય છે અને પાણી કહી શકાય કે ફૂલ પાણી એ શિવલિંગ પર આવી ગયું છે અને અત્યારે હાલ શિવલિંગ અદૃશ્ય દર્શક મિત્રો થઈ ગયું છે. ફક્ત એના ઉપર જે ફૂલોનો હાર જે છે એ હાર અત્યારે હાલ દેખાઈ રહ્યો છે અને જ્યારે આ પાણી અહીંયાથી ઓસરશે, જ્યારે પાણી વર્તીનું થશે દર્શક મિત્રો, ત્યારે આ પાણી ઓસર્યા બાદ ફરી આ સ્તંભેશ્વર મહાદેવ પોતે ભક્તો માટે દર્શન ખુલ્લા મૂકશે અને ત્યારબાદ જ આ જે ભક્તોની લાઈન લાગી છે, ભક્તો આ ભોળાનાથના દર્શન કરી શકશે. અત્યારે હાલ તો ભારત સહિત સમગ્ર ગુજરાતના શિવાલયો હર હર મહાદેવ બમ બમ ભોલેના નાથથી ગુંજી રહ્યા છે. ભક્તો અવનવા પ્રયત્નો કરી રહ્યા છે, પોતાના ભોળાનાથને રીઝવવા માટે અલગ પ્રકારના ઉપાયો અજમાવી રહ્યા છે. ત્યારે કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર દર્શક મિત્રો, જે સ્વયં દિવસમાં બે વાર અભિષેક પામે છે અને અત્યારે અભિષેકનો સમય હોય, અત્યારે સમુદ્ર દેવતા શિવલિંગનો અભિષેક કરી રહ્યા છે, જે આપ દ્રશ્યોમાં હાલ જોઈ રહ્યા છો. દર્શક મિત્રો, અમે આપને કંબોઈ સ્તંભેશ્વર મહાદેવનું જે શિવલિંગ છે એના અન્ય બાજુ પરથી પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો, અત્યારે ભક્તોની લાંબી ભીડ જામી છે ભોળાનાથના દર્શન કરવા માટે, પરંતુ ભોળાનાથ અત્યારે હાલ સમુદ્ર દેવતા દ્વારા અભિષેક પામી રહ્યા હોય. કહી શકાય કે કલાકો સુધી હાલ તો ભોળાનાથનું શિવલિંગ લોકોના દર્શનાર્થે ખુલ્લું નહીં મુકાય, પરંતુ જ્યારે આ પાણી ઓસરશે ત્યારે કહી શકાય કે પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે લગભગ 3 વાગ્યા બાદ આ શિવલિંગ ભક્તોના દર્શનાર્થે ફરી ખુલ્લું થશે, કારણ કે ત્યારબાદ પાણી જે છે એ ઓસરી જવાની શક્યતાઓ દર્શક મિત્રો રહેલી છે. ત્યારે હાલ તો ભક્તો દર્શન કરવા માટે બેબાકડા બન્યા હોય, પોતે શિવલિંગ પરિસરની આસપાસ ભોળાનાથનું નામ લઈને બેસી ગયા છે. કોઈ હર હર મહાદેવના જાપ જપે છે તો કોઈ ઓમ નમઃ શિવાયના જાપ જપી રહ્યા હોય તેવા પ્રકારના દ્રશ્યો હાલ અહીંયા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ હોમગાર્ડ્સના જવાનો દ્વારા પણ અત્યારે ભરતીનો સમય હોય અને શિવલિંગ પાણીમાં અદૃશ્ય થયું હોય, કોઈપણ ભક્ત દ્વારા અંદર પરિસરમાં પ્રવેશ ન કરવામાં ન આવે તે પ્રકારની ખાસ સાવચેતી અને સુરક્ષા જાળવવામાં આવી રહી છે. અત્યારે હોમગાર્ડ જવાનો દ્વારા પણ ભક્તોને મંદિરમાં ન જવા દેવામાં આવી રહ્યા છે, કારણ કે ભરતીનું પાણી હોય, અનિચ્છનીય બનાવ બની શકવાની શક્યતાઓ રહેલી હોય. હોમગાર્ડના જવાનો દ્વારા પણ સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવાના પૂરા પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, હું તમને અત્યારે દરિયાની ભરતીના સમયના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ દરિયામાં ભરતી આવી હોય, સ્તંભેશ્વર મહાદેવ મંદિર હાલ પાણીમાં અદ્રશ્ય થઈ ગયું છે અને મંદિર પરિસરની બહારના કેવા પ્રકારના દ્રશ્યો છે દર્શક મિત્રો, એ દ્રશ્યો હું તમને બતાવવાનો પ્રયત્ન હાલ કરી રહ્યો છું. દર્શક મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો મહીસાગર નદી, જેને કહેવાય દરિયો દર્શક મિત્રો, અને આ દરિયામાં હાલ ભરતીનું પાણી હોય, પાણીની આવકમાં સતત વધારો થયો છે અને પાણીની આવકમાં વધારો થવાના કારણે, ભરતીના સમય હોવાના કારણે દર્શક મિત્રો, આ તમામ જે પાણી છે એ અત્યારે શિવલિંગ પરિસરમાં આવી ગયું છે અને ભોળાનાથને અભિષેક કરી રહ્યું છે. ત્યારે મંદિર પરિસરની બહારના દ્રશ્યો છે જે આપ BN news ગુજરાતીના પ્લેટફોર્મ પર દર્શક મિત્રો નિહાળી રહ્યા છો. દર્શક મિત્રો, અનેક દર્શનાર્થીઓ અત્યારે હાલ ભોળાનાથના દર્શન કરવા માટે લાઈન લગાવીને બેઠા છે, કારણ કે મંદિરનું જે શિવલિંગ જે છે, શિવલિંગ અત્યારે હાલ અદ્રશ્ય થયું છે અને 3 વાગ્યા બાદ આ શિવલિંગ દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવશે, કારણ કે ત્યારબાદ વર્તીનો સમય હોય, આ પાણી ઓસરતા ફરી એક વખત શિવલિંગ દર્શન દર્શક મિત્રો થઈ શકશે. ત્યારે આપણી સાથે એક દાર્શનિક જોડાયા છે. શું નામ છે આપનું, ક્યાંથી આવો છો અને આજ રોજ તમને કેવા પ્રકારનો અનુભવ થયો?
અમે બરોડાથી, શંકરસિંહ મારું નામ છે, શંકરસિંહ ચૌહાણ. અમે બરોડાથી આવ્યા છે. તો આ વ્યવસ્થા તો સારી છે, પણ ખાલી આજે પાણી ભરાય એને લીધે દર્શન નહીં, ભોલે બાબાના દર્શન નહીં થાય છે, તો થોડીક તકલીફ જેવું છે લાગે છે, પણ બારી બીજી વ્યવસ્થા સારી છે. તો થોડું
મંદિર લગભગ કહી શકાય કે 3 વાગ્યા બાદ પાણી ઓસરશે અને ત્યારબાદ દર્શન શિવલિંગના થઈ શકશે. શું આપ રાહ જોશો કે પછી નીકળી જશો?
હવે એટલી તો રાહ ના જોવાય અને તો થોડીક સરકારને થોડુંક આ લોકોને સપોર્ટ કરવો જોઈએ કે પાણીની વ્યવસ્થા કાઢવાની યા થોડુંક જો આપણે જે દર્શનાર્થી ત્યાંથી દૂર દૂરથી આવ્યા હોય તો એને થોડોક સહયોગ કરવા માટે કે દર્શન આવ્યા, દર્શન મળી શકે, થોડોક આ લોકો સહયોગ કરવો જોઈએ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે આપ આ દાર્શનિકની વાતો સાંભળી કે અત્યારે હાલ તેઓ દૂરથી આવેલા છે અને દર્શન માટે રાહ જોઈને બેઠા છે, પરંતુ દર્શન લગભગ 3 વાગ્યા બાદ ખુલ્લા મૂકવામાં આવશે અને ત્યારબાદ કદાચ જે દૂરના યાત્રિકો હોય છે તેમને ઘરે જવાનું મોડું થતું હોય તેઓ પણ દર્શન કર્યા વગર કદાચ નીકળી જઈ શકતા હોય. આ પ્રકારના કિસ્સાઓ પણ દર્શક મિત્રો બનતા હોય છે. ત્યારે હાલ તો આપ જોઈ રહ્યા છો કે મંદિર પરિસરની બહાર ભક્તોએ દર્શન માટે ભીડ લગાવી છે અને તેઓ મંદિરના શિવલિંગ પર જે પાણી ફરી વળ્યા છે, પાણીને ઓસરવાની હાલ તો રાહ જોઈ રહ્યા છે.
થાય જ નહીં ને.
દર્શક મિત્રો, આ હતા દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે જાણીતા કવિ સ્તંભેશ્વર મહાદેવના દ્રશ્યો. કેમેરા પર્સન દિનેશ સાથે રિપોર્ટર ભરત પરમાર, BN news Gujarati, Kamboi.